સ્ટુડન્ટ પોલીસ કેડેટ જિલ્લા કક્ષાનો સમર કેમ્પ 2025 યોજાયો. પંચમહાલ જિલ્લા સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા વિવિધ તાલુકામાંથી સ્કૂલના 215 બાળકો માટે જિલ્લા કક્ષાનો તારીખ 1 જૂન 2025થી તારીખ 6 જૂન 2025 સુધી સમર કેમ્પ જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પનો મુખ્ય હેતુ બાળકોનો સર્વાંગી વિકાસ, આત્મનિર્ભર, તેનામાં રહેલી વિવિધ પ્રકારની શક્તિ બહાર લાવીને બાળકો સમાજમાં સારા નાગરિક બનીને કાયદો વ્યવસ્થાનું પાલન કરે. તેમાં વિવિધ પ્રકારની હરીફાઈ રમતો, પરેડ, તેજ ચાલ, માર્ચ વગેરે, પ્રેક્ટિકલ કાયદાનું જ્ઞાન, ડિઝાસ્ટર મેનેજમેન્ટ, બચાવ કાર્ય, dog squad, cyber crime, CPR તાલીમ, જીવન કેરિયરનું માર્ગદર્શન જિલ્લા રોજગાર કચેરી દ્વારા આપવામાં આવ્યું. ટ્રાફિક મેનેજમેન્ટ, પંચમહાલ ડેરી રૂબરૂ મુલાકાત કરવામાં આવી તેમજ દૂધ બનતી વિવિધ પ્રકારની બનાવટો, મહત્વ અને પ્લાન્ટ વિશે માહિતી અપાઈ તેમજ સમૂહ ચર્ચા, એકબીજાની ઓળખ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ દરરોજ યોજવામાં આવતા હતા. તેમજ 1 મેના રોજ ગુજરાત સ્થાપના દિવસે પંચમહાલ જિલ્લાના હાલોલ મોડેલ સ્કૂલ બાળકો પરેડ ભાગ લીધો હતો અને ઉત્તમ કામગીરી કરવા બદલ બાળકોને પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. પૂર્ણાહુતિ પ્રસંગે સમર કેમ્પ સંચાલન પીએસઆઈ એ એસ નીનામા, એએસઆઈ દશરથસિંહ સોલંકી, વાસી સ્મિતાબેન તથા તમામ પોલીસ સ્ટેશનમાંથી આવેલ ડીઆઈસીપીઓ, જિલ્લા શિક્ષણ વિભાગ ડીવાયએસપી બીએલ દેસાઈ, નાયબ પોલીસ અધિક્ષક SC ST cell Shri Bindra Jadeja, reserve police inspector S M Nisarta અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી સાહેબ બાળકોને હાર્દિક અભિનંદન સાથે ધન્યવાદ પાઠવ્યા હતા. કાર્યક્રમ સફળ સંચાલન ડીએમ પાટીલે કર્યું હતું.